નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ દુનિયાની અંદર જો કોઈ સૌથી મોટું સત્ય હોય તો એ છે મનુષ્યનું મૃત્યુ. મનુષ્ય ગમે એટલો બુદ્ધિમાન હોય, ગમે એટલો શક્તિશાળી હોય કે પછી ગમે એટલો અમીર હોય, છતાં પણ એ મૃત્યુથી નથી બચી શકતો. પરંતુ જ્યારે કોઈ આપણને છોડીને આ દુનિયામાંથી જાય છે ત્યારે પ્રશ્ન માત્ર એ નથી હોતો કે એ જીવ ક્યાં ગયો છે, પરંતુ પ્રશ્ન એ હોય છે કે હવે પછી એની સાથે શું થવાનું છે? શું એ જીવ આપણને જોઈ શકે છે? શું આપણા ઘરે પાછો આવે છે? શું એની આત્મા પીડા અનુભવી રહી છે કે પછી એને શાંતિ મળી ગઈ છે? મિત્રો, આ વિષય પર ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે મૃત્યુ માત્ર અંત નથી, પરંતુ આત્માની સૌથી રહસ્યમય યાત્રાની શરૂઆત છે. મિત્રો, આ એક એવી યાત્રા છે જ્યાં કોઈ શરીર નથી હોતું, કોઈ નામ નથી હોતું, બસ આપણા કર્મ હોય છે અને એની સાથે કર્મના અદૃશ્ય પરિણામો હોય છે. મૃત્યુ સમયે આત્મા શરીરમાંથી બહાર નીકળે છે, બિલકુલ એવી જ રીતે જેમ એક પક્ષી પિંજરામાંથી બહાર નીકળે છે. પરંતુ પિંજરામાંથી બહાર નીકળીને પક્ષી થોડી વાર માટે ઉડી નથી શકતું, કારણ કે એ સમજી જ નથી શકતું કે એ પિંજરું હવે તૂટી ગયું છે. એવી જ રીતે શરીરમાંથી આત્મા બહાર નીકળ્યા બાદ આત્મા પોતાના શરીરને જુએ છે, પોતાના શરીરની ચિતાની તૈયારી થતી જુએ છે, પરંતુ એને કંઈ સમજાતું નથી કે આ બધું શું થઈ રહ્યું છે. મિત્રો, ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી તરત જ આત્મા બ્રહ્મની સ્થિતિમાં રહે છે. એને એવું લાગે છે કે એ હજુ પણ જીવિત છે અને આ દુનિયાના લોકો એને અવગણી રહ્યા છે. અને ત્યારે જ યમદૂતો આવે છે, જેમનું દિવ્ય સ્વરૂપ સાંસારિક નથી હોતું. ન તો એ કાળા હોય છે, ન તો એ લાલ આંખોવાળા હોય છે, પરંતુ એમનું સ્વરૂપ એ આત્માના કર્મો પર નિર્ભર કરે છે. જેને પવિત્ર જીવન જીવ્યું હોય એને યમદૂત શાંતિદાયક રૂપમાં દેખાય છે, જાણે કોઈ તીર્થયાત્રા પર સાથે લઈ જવાવાળા બે સંતો હોય એવું લાગે છે. પરંતુ જેમણે અધર્મ અને પાપનું જીવન જીવ્યું હોય, જેણે કુકર્મો કર્યા હોય, એવી આત્માને યમદૂતોનું સ્વરૂપ ખૂબ જ ભયાનક લાગે છે. મૃત્યુ પછી યમદૂતો આત્માને તરત જ યમલોકમાં નથી લઈ જતા. ગરુડ પુરાણ અનુસાર પહેલા ચોવીસ કલાક સુધી આત્માને યમદૂત એ જ સ્થાન પર રાખે છે જ્યાં એના શરીરનો અંતિમ સંસ્કાર થવાનો હોય. મિત્રો, આવું શા માટે કરવામાં આવે છે? કારણ કે આ એ જ સમય હોય છે જ્યારે આત્મા પોતાના કર્મોના પ્રથમ દર્શન કરે છે.
આ દરમિયાન આત્માને પોતાનું સંપૂર્ણ જીવન એક ચલચિત્રની જેમ બતાવવામાં આવે છે. કોઈ પણ શબ્દ વિના, કોઈ પણ તર્ક વિના, બસ દરેક કર્મની સ્મૃતિ એની ઉર્જા સામે આવે છે. જેને તમે ભૂલી ગયા હોય, જેને તમે અવગણ્યા હોય, એ બધું જ તમારી સામે આવે છે. આ બધું ત્યારે થાય છે જ્યારે શરીર અગ્નિને સોંપવામાં આવે છે. ચિતા સળગી રહી હોય, પરંતુ આત્મા એ ચિતાને નથી જોઈ રહ્યો, એ તો ફક્ત પોતાના કર્મોની આગ જોઈ રહ્યો હોય છે. ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે અંતિમ સંસ્કારના સમયે આત્મા પોતાના સ્નેહીજનોની ખૂબ નજીક હોય છે. એ એમના મનની દરેક વાત સાંભળી શકે છે, એ એમના દુઃખને અનુભવી શકે છે, પરંતુ એ લાચાર હોય છે અને આ પીડા એમના માટે સૌથી મોટી પીડા હોય છે. એક માતાની આત્મા જોઈ રહી હોય છે કે એનો દીકરો રડી રહ્યો છે, પરંતુ તે એને સ્પર્શ નથી કરી શકતી. એક પત્નીની આત્મા જોઈ રહી હોય છે કે એનો પતિ એના કપડાં સંકેલી રહ્યો છે, પરંતુ તે એને રોકી નથી શકતી. એટલા માટે પ્રાર્થનાઓનો સમય અને મોહનો સમય આત્મા માટે સૌથી ભારે હોય છે. આ સમયે જો પરિવારજનો શાંતિનો જાપ કરે તો આત્માને થોડી દિશા મળે છે. એ જાણે છે કે હવે એનો આગળનો પડાવ આવી રહ્યો છે. અને પછી જ્યારે ચિતાની આગ બુઝાવા લાગે અને રાત ઢળે છે, ત્યારે યમદૂત ધીરેથી આત્માને એવું કહે છે કે હવે ચાલો, તને તારા કર્મોનો રસ્તો બતાવવાનો છે. અને આત્મા એ ઘરને એકવાર અંતિમ વાર જુએ છે જ્યાં એમણે જન્મ લીધો, ખુશીથી જીવન વિતાવ્યું, ઝઘડા કર્યા. એ ઘર હવે માત્ર એક સ્મૃતિ બની જાય છે. અને અહીંથી આત્માની એકત્રીસ દિવસની રહસ્યમય યાત્રા શરૂ થાય છે. યમદૂત આત્માને સૂક્ષ્મ માર્ગ પર લઈ જાય છે, જ્યાં કોઈ શરીર નથી હોતું, માત્ર કર્મોની ગંધ હોય છે. પરંતુ ગરુડ પુરાણ એવું કહે છે કે આત્માને સીધા જ યમલોક નથી લઈ જવામાં આવતી. પેલા તેર દિવસ આત્મા પૃથ્વીલોકની આસપાસ રહે છે. તે પોતાના જ ઘરમાં પોતાના જ લોકોની વચ્ચે અદ્રશ્ય રૂપમાં હાજર હોય છે. તે જુએ છે કે કોણ એના જવાથી તૂટી ગયું છે અને કોણ બીજાને દેખાડવા માટે ખોટે ખોટા આંસુ વહાવી રહ્યું છે. એ જાણે છે કે કોણ સાચું અને કોણ ખોટું છે. તેર દિવસના પિંડદાન, તર્પણ વગેરે ક્રિયાઓથી આત્માને શુદ્ધિ કરવામાં આવે છે. ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે આ તેર દિવસમાં જો ઘરના સભ્યો સાચા મનથી આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે તો આત્માને માર્ગદર્શન મળે છે, પરંતુ જો ઘરમાં કલેશ હોય તો આત્મા ભ્રમિત થાય છે અને વારંવાર પાછી ફરે છે.
પોતાના પલંગ પાસે, પોતાના કપડાં પાસે, પોતાની તસવીર પાસે, બધી જ જગ્યાએ ભમતી રહે છે. ગરુડ પુરાણમાં કહેવાય છે કે મૃત્યુ પછી આત્માને ત્રણ માર્ગોમાંથી એક માર્ગ પર મોકલવામાં આવે છે, પરંતુ આ માર્ગ એના જીવનમાં કરેલા કર્મો પર નિર્ભર હોય છે. આમાંથી પહેલો માર્ગ છે અરજી માર્ગ. આ એ માર્ગ છે જે ધાર્મિક, તપસ્વી અને સત્યનિષ્ઠ આત્માઓ માટે ખુલે છે. એને સ્વર્ગ માર્ગ અથવા તો દેવયાન માર્ગ પણ કહેવાય છે. આત્મા આ માર્ગથી સ્વર્ગલોક તરફ જાય છે, જ્યાં સુખ, શાંતિ અને દિવ્યતા હોય છે. બીજો માર્ગ છે ધૂમ માર્ગ. આ એ માર્ગ છે જ્યાં આત્મા પિતૃલોક તરફ જાય છે. જેણે ન તો પુણ્ય કર્યું હોય કે ન તો પાપ કર્યું હોય, આવા જીવોને મધ્યમવર્તી લોક મળે છે. અહીં આત્મા વિશ્રામ કરે છે અને આગલી યાત્રા અથવા તો પુનર્જન્મની પ્રતીક્ષામાં રહે છે. ત્રીજો માર્ગ છે ઉત્પત્તિ વિનાશ માર્ગ. આ એ માર્ગ છે જેને પાપી આત્માઓ માટે તૈયાર કરવામાં આવ્યો છે. આ માર્ગને નર્ક માર્ગ પણ કહે છે. અહીં આત્માઓને એમના કર્મો અનુસાર ભયંકર દંડ ભોગવવો પડે છે. પરંતુ આ ત્રણેય માર્ગો પર જતા પહેલા એક ખતરનાક પડાવ આવે છે, જેને પાર કર્યા વિના કોઈ પણ આત્મા આગળ નથી વધી શકતી. આ પડાવનું નામ છે વેતરણી નદી. ગરુડ પુરાણમાં એનું વર્ણન અત્યંત ભયાનક સ્વરૂપમાં કરવામાં આવ્યું છે. આ કોઈ સાધારણ નદી નથી, પરંતુ આત્માની પરીક્ષાની નદી છે. અહીં આત્માને સ્વયંના કર્મોની ધારામાં ઉતરવું પડે છે. જેણે જીવનમાં દાન, સેવા, સત્કર્મો કર્યા હોય એ આત્મા જાણે કોઈ સંત ગંગાજળમાં સ્નાન કરી રહ્યા હોય એવી રીતે વેતરણી નદીને પાર કરીને નીકળે છે. પરંતુ જેણે અધર્મ, લોભ, હિંસા અને મિથ્યા આચરણ કર્યું હોય એવી આત્મા વેતરણી નદીમાં તરતી નથી અને તે એમાં ફસાય છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે પાપી આત્મા માટે વેતરણી નદી લોહી, કીચડ અને કીટાણુઓથી ભરેલી હોય છે. એના જળમાં ભૂખ્યા મગર, ભયંકર સાપ અને એવા જીવો હોય છે જેમની આંખોમાંથી આગ અને મુખમાંથી શ્રાપ નીકળે છે. વેતરણી નદીમાં પ્રવેશ કરતા જ આત્માને એવું લાગે છે જાણે કે સૂર્યના કિરણોની આગ એને સળગાવી રહી છે. ભયંકર પીડાના લીધે આત્મા બૂમો પાડે છે, પરંતુ એની બૂમ કોઈ સાંભળતું નથી. જે આત્મા આ વેતરણી નદીને પાર નથી કરી શકતી એ યમલોક સુધી નથી પહોંચતી, પરંતુ અધવચ્ચે જ અટકી રહે છે.
એટલા માટે ગરુડ પુરાણમાં વારંવાર કહેવામાં આવે છે કે જીવનમાં ગાય, બ્રાહ્મણ, પવિત્ર જળ અને વાસ્તવિક સેવાનું મહત્વ સમજવું જોઈએ, કારણ કે આ એ જ વસ્તુઓ છે જે વેતરણી નદીના સમયે તમારી હોડી બને છે. અને જ્યારે આત્મા આ વેતરણી નદી પાર કરી લે છે ત્યારે એ યમલોકમાં પહોંચે છે, જ્યાં યમરાજની સભા હોય છે. પરંતુ આ કોઈ સાધારણ સભા નથી હોતી. અહીંયા યમરાજ કેવળ ન્યાયાધીશ નથી, પરંતુ તેઓ ધર્મ સ્વરૂપ, વિચારશીલ અને કરુણામય હોય છે. તેમનું સ્વરૂપ શાંત અને ગંભીર હોય છે. તે દરેક આત્માના અંતર મનને વાંચી લેનારા. જ્યારે આત્માને એમની સામે લાવવામાં આવે છે ત્યારે તે એકલી નથી હોતી, એની સાથે ચિત્રગુપ્ત પણ હોય છે, જેમની પાસે આત્માના દરેક નાના મોટા કર્મોનો હિસાબ હોય છે. એમનું પુસ્તક કોઈ સામાન્ય ગ્રંથ નથી, એ આત્માની અંદરના વિચારોને પણ નોંધે છે. જે તમે માત્ર વિચાર્યું હતું પરંતુ ક્યારેય કહ્યું નથી, જે તમે ઈચ્છ્યું હતું પરંતુ ક્યારેય કહ્યું નથી, એ પણ આ ગ્રંથમાં લખેલું હોય છે. ચિત્રગુપ્ત આ આત્માનું પૂરું જીવન યમરાજની સામે ખોલે છે અને આત્મા પોતાના જ જીવનને પોતાના જ ન્યાયની પ્રતીક્ષામાં જુએ છે, બિલકુલ એવી જ રીતે જેમ કોઈ અપરાધી પોતાના અપરાધનો સ્વીકાર કરે છે. ગરુડ પુરાણમાં કહેવાય છે કે પાપ અને પુણ્યનો હિસાબ સંખ્યામાં નહીં પરંતુ ઊંડાણમાં હોય છે. એક વ્યક્તિએ એકવાર કોઈ ભૂખ્યાને અન્ન આપ્યું, પરંતુ પૂરા પ્રેમથી આપ્યું, તો એનું આ પુણ્ય એના હજાર પાપને ધોઈ શકે છે. અને કોઈ વ્યક્તિ રોજ પૂજા કરતો હોય પરંતુ અહંકારમાં ડૂબેલો હોય તો એ પૂજાનું પુણ્ય ફળ એને નથી મળતું. અહીંયા છળ કપટ નથી ચાલતું, અહીંયા માત્ર સત્ય ચાલે છે. ત્યારબાદ નિર્ણય કરવામાં આવે છે કે આત્માને સ્વર્ગલોક, પિતૃલોક કે પછી નર્કમાંથી કઈ દિશામાં મોકલવામાં આવશે. કદાચ આત્માએ અત્યંત પુણ્ય કર્મો કર્યા હોય તો યમરાજ સ્વયં ઊભા થાય છે અને એને દેવદૂતો સાથે સ્વર્ગના દ્વાર સુધી વિદાય કરે છે, જ્યાં અપ્સરાઓ સ્વાગત કરે છે અને આત્મા એક દિવ્ય પ્રકાશમાં વિલીન થાય છે. પરંતુ જો આત્માએ પાપોથી ભરેલું જીવન જીવ્યું હોય તો એની સામે નર્કનો માર્ગ ખુલે છે. ગરુડ પુરાણમાં કહેવાય છે કે નર્ક એ માત્ર એક જગ્યા નથી, પરંતુ આત્માની શુદ્ધિનું એક શુદ્ધિકરણ કેન્દ્ર છે, જ્યાં વિશેષ પાપ માટે વિશેષ દંડ છે. હવે એ જાણીએ કે નર્કલોકમાં કયા પાપી આત્માને મોકલવામાં આવે છે. તો પહેલું પાપ કે જે લોકોએ બીજાની સંપત્તિ હડફી લીધી હોય, ભાઈનો હિસ્સો છીનવી લીધો હોય અથવા કોઈ સ્ત્રીનું શોષણ કર્યું હોય, એવા લોકોની આત્માને નર્કમાં મોકલવામાં આવે છે.
અહીં આત્માને લોખંડની સાંકળથી બાંધીને ગાઢ અંધકાર બતાવવામાં આવે છે, જ્યાં સમય, ધ્વનિ અને ચેતના આ બધું જ છીનવી લેવામાં આવે છે. જે લોકોએ ખોટા વચનો આપીને નિર્દોષ લોકોને છેતરવાનું કામ કર્યું હોય, ગુરુ શિષ્ય અથવા તો જીવનસાથીના સંબંધોમાં દગો કર્યો હોય, એવી આત્માને સતત ભ્રમમાં નાખવામાં આવે છે અને તે વારંવાર પડે છે, અથડાય છે અને એમની ચેતના ગુમાવે છે. ત્રીજું, રોરો નર્ક. અહીં એવા લોકો આવે છે જેઓ હિંસક અને સતામણી કરતા હોય અથવા તો જાણી જોઈને બીજા લોકોને પીડા આપતા હોય અથવા તો કંઈ પણ કારણ વગરના નિર્દોષ લોકોને હેરાન પરેશાન કરતા હોય. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ નર્ક ઉકળતા તેલ, સળગતી અગ્નિ અને કાચ જેવા પથ્થરોથી ભરેલું હોય છે, જ્યાં આત્માને દરેક સંવેદના જીવંત રાખવામાં આવે છે. ચોથું, કુંભીપાર્ક નરક. શિકારી, કસાઈ અને એવા લોકો કે જે પ્રાણીઓની હત્યા કેવળ સ્વાદ અથવા શોખ માટે કરે છે, એમને અહીં મોકલવામાં આવે છે. આ નરકમાં આત્માને ઉકળતા તેલમાં ડૂબાડવામાં આવે છે અને વારંવાર ડૂબાડવામાં આવે છે, જ્યાં સુધી એની ચેતના સંપૂર્ણપણે વિખેરાઈ ન જાય. પાંચમું, કાલસૂત્ર નર્ક. અહીં એવા લોકો આવે છે જેમણે જીવનમાં પોતાના વડીલોનું અપમાન કર્યું હોય, ગુરુની અવગણ્યા કરી હોય અને માતા પિતાને કષ્ટ પહોંચાડ્યું હોય. આ નર્ક અગ્નિની જ્વાળાઓથી ભરેલું હોય છે, જ્યાં આત્માને વિરામ વગર સળગતા લોખંડ પર ચલાવવામાં આવે છે. જેમણે ધર્મના નામે અધર્મ કર્યો હોય, લોકોને ગેરમાર્ગે દોર્યા હોય અથવા તો આધ્યાત્મિક સત્તાનો દુરુપયોગ કર્યો હોય, એમના માટે આ સૌથી કઠોર નર્ક છે. આ એક કાંટાથી ભરેલું વન છે, જેમાં આત્માને ખૂબ દોડાવવામાં આવે છે. મિત્રો, આવા અઠ્યાવીસથી પણ વધારે નર્કલોકનું ગરુડ પુરાણમાં વર્ણન કરવામાં આવ્યું છે. દરેક આત્માના કોઈને કોઈ દોષને શુદ્ધ કરવા માટે આ નરકોનું નિર્માણ થયું છે, પરંતુ આ દંડ સ્થાયી નથી હોતો. ગરુડ પુરાણમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે નર્ક એક શુદ્ધિકરણ કેન્દ્ર જેવું હોય છે, જેમાં આત્મા પોતાના કર્મોનું ફળ ભોગવે છે અને પછી આગળના જન્મ માટે તૈયાર થાય છે. પરંતુ અહીંયા પ્રશ્ન એ છે કે આત્મા આગળનો જન્મ કયા સ્વરૂપમાં લેશે? શું એ ફરીથી માનવ શરીર પ્રાપ્ત કરશે કે કોઈ અન્ય યોનિમાં જશે? તો એનો જવાબ કેવળ એક જ વાત પર નિર્ભર કરે છે કે તે આત્માએ કેવા કર્મો કર્યા છે.
ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે સૃષ્ટિમાં ચોર્યાસી લાખ યોનિઓ છે, જેમાંથી કેવળ એક યોની માનવ યોની જ એવી છે જેમાં આત્માને પોતાના કર્મો સુધારવાનું, મોક્ષ મેળવવાનું અને બ્રહ્મને જાણવાનો અધિકાર મળ્યો છે. બાકીની બધી જ યોનિઓ કેવળ કર્મભોગની યોનિઓ છે, જ્યાં આત્માને વિચારવાનો અવસર નથી મળતો, માત્ર ભોગવવાનો અવસર મળે છે. જ્યારે કોઈ આત્મા પોતાના પાપોનું ફળ નરકમાં ભોગવી ચૂકી હોય ત્યારે ચિત્રગુપ્ત અને યમરાજ મળીને એવો નિર્ણય કરે છે કે હવે આ આત્મા કયા શરીરમાં જન્મ લેવા માટે યોગ્ય છે. જો આત્માએ ખૂબ જ પુણ્ય કર્મ કર્યા હોય તો એને માનવ જન્મનો અવસર આપવામાં આવે છે, પરંતુ જો એની ચેતના હજુ પણ સ્વાર્થ, અહિંસા, લોભ અથવા તો અહંકારથી ગ્રસિત હોય તો એને એ જ યોનિમાં મોકલવામાં આવે છે જ્યાં એની ચેતનાને અનુરૂપ શરીર મળે છે. ગરુડ પુરાણમાં ઉદાહરણો આપવામાં આવ્યા છે કે જે આત્માએ ક્રૂરતા બતાવી છે એને માંસાહારી જાનવરના સ્વરૂપમાં જન્મ મળે છે. જેણે લોભ કર્યો હોય એવા જીવોને કીટક, ઉંદર અથવા ભિક્ષા માટે તડપતું પક્ષી જેવી યોનિઓમાં જન્મ મળે છે. જે આત્માએ કામુકતામાં જીવન વેડફી નાખ્યું હોય એવી આત્મા કૂતરા, ભૂંડ અથવા અન્ય યોનિમાં જન્મ થાય છે. જેણે ધર્મનું અપમાન કર્યું હોય અથવા તો ગુરુનો અનાદર કર્યો હોય એવી આત્માને પથ્થર, ઝાડ અથવા તો નિર્જીવ વસ્તુના રૂપમાં સ્થિર કરી દેવામાં આવે છે. પરંતુ જે આત્મા એકવાર પણ સાચા હૃદયથી સેવા, દયા અથવા તો પ્રેમનો અનુભવ કરી ચૂકી હોય એને ફરીથી માનવ શરીર પ્રાપ્ત કરવાનો અવસર મળે છે. ગરુડ પુરાણમાં એવું કહેવાય છે કે અમુક આત્માઓ નર્કથી નથી ડરતી, કારણ કે તેઓ એવું વિચારે છે કે દંડ ભોગવીને બધું સમાપ્ત થઈ જશે. પરંતુ સાચો ભય ભટકતી આત્માનો હોય છે, જે ન તો નર્કમાં સંપૂર્ણપણે પ્રવેશ કરી શકે છે અને ન તો પુનર્જન્મમાં આવી શકે છે. આત્માઓ અધવચ્ચે અટકી જાય છે, જેને ભૂત, પ્રેત અથવા તો પિચાચ યોનિમાં જવું પડે છે અને વર્ષો સુધી ભટકવું પડે છે. ત્યાં આવી આત્માઓ ન તો પોતાનું શરીર ત્યાગી શકે છે, ન તો શરીર પ્રાપ્ત કરી શકે છે. ગરુડ પુરાણ અનુસાર જે આત્માઓ મૃત્યુ સમયે પોતાની સંપત્તિ સાથે ચોંટેલા રહે છે તેઓ પોતાનું ઘર છોડી નથી શકતા. જેઓ પોતાની ઈચ્છાઓ અધૂરી રહી જવાથી તડપી ઉઠ્યા હતા એવી આત્માઓ અધૂરી રહી જાય છે અને આવી આત્માઓ કોઈ વિશેષ તિથિ, વાર અથવા તો જગ્યા પર વારંવાર પ્રગટ થાય છે અને જ્યાં સુધી એમનો મોહ નથી તૂટતો ત્યાં સુધી તેઓ પુનર્જન્મ નથી લઈ શકતા. એટલા માટે ગરુડ પુરાણમાં શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન જેવા કર્મો આત્માને આ ચક્રમાંથી મુક્ત કરાવવા માટે અત્યંત આવશ્યક માનવામાં આવે છે. આ તિથિ પર જ્યારે પવિત્ર જળ અને મંત્રોથી તર્પણ કરાવવામાં આવે છે, ત્યારે આત્માને એક દિવ્ય સંકેત મળે છે કે હવે એ આગળ વધી શકે છે અને ત્યારબાદ બધું જ પૂર્ણ થાય છે. જ્યારે આત્માએ નર્ક ભોગવી લીધું હોય અને મોહ તૂટી ગયો હોય, જ્યારે સંસ્કાર સંપન્ન થઈ ગયા હોય, ત્યારે આત્મા પુનર્જન્મ પ્રાપ્ત કરવા માટે તૈયાર હોય છે અને ત્યારબાદ એનો પુનર્જન્મ થાય છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.